જય માતાજી.
તો બધા મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ જજો. અને અમારી લાઈવ સ્ટ્રીમ ક્યાંથી જોવો છો તો પ્લીઝ મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રામ રામ ને સીતારામ બધા મિત્રો. બધા મિત્રો આપણે ફરીથી લાઈવ સ્ટ્રીમ લઈને આવતા રહ્યા છે. આપણા મિત્રો ઓલી લાઈવ સ્ટ્રીમમાં કોમેન્ટ કરતા હતા તેવી જ રીતે બધા મિત્રો ફરીથી કોમેન્ટ કરતા રહેજો મિત્રો. ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો Unlimited creator ચેનલને મિત્રો. અને કોઈને પણ માતાજીના ગીતની ફરમાઈશ હોય તો પણ પૂરી કરશું. તો પ્લીઝ એક લાઇક તો બને. ઉપર પાછીને ક્લિક કરશો એટલે લાઇકનું ઓપ્શન આવશે, તો લાઇક કરતા જજો મિત્રો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. તો જલ્દી જલ્દી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ.
જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાઈ જજો અને કોમેન્ટ કરતા જજો મિત્રો. રામ રામ ને સીતારામ, જય શ્રી રામ બધા મિત્રો. ફેરવી નાખો તમે.
પવર આવતો બસ, પવર આવતો ઉપર આવતો. જય માતાજી ભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો.
મારા ભાઈ બનાવી ગયો છે અલ્પેશ બારિયા. જમી લીધું? હા, જમી લીધું. લાઈવ સ્ટ્રીમ કરવી છે.
તો રામ રામ ને સીતારામ ભાઈ. જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ ને સીતારામ બધાને. તો કેમ છો મિત્રો, બધા મજામાં?
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો Unlimited creator ચેનલને મિત્રો.
જય શ્રી રામ ભાઈ.
તો કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી રામ બધા મિત્રો. ત્યાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો Unlimited creator ચેનલને મિત્રો. અને અમારી લાઈવ સ્ટ્રીમ તમે કયા શહેર ગામથી જોવો છો કોમેન્ટ કરતા જજો.
હાય.
નિરાલી વિરાજા, હાય, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ.
જય માતાજી ભાઈ. જય શ્રી રામ ભાઈ.
તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમારી લાઈવ સ્ટ્રીમ ક્યાંથી જોવો છો કોમેન્ટ કરતા જજો.
તો રામ રામ ને સીતારામ બધાને. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હા ભાઈ, લાઈક કરી કાઢી ભાઈ. જય માતાજી ભાઈ. લાઈક મિત્રો કરતા રહેજો મિત્રો. લાઈક કરતા રહેશે મિત્રો બધાય.
કેમ છો
મજામાં ભાઈ.
તમે? કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? કોમેન્ટ કરજો.
રામ રામ ને સીતારામ ભાઈ.
જય માતાજી ઉગમેડી વાળા ભાઈને. બીજલ ધરેજિયા, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ.
ખૂબ ખૂબ આભાર મિત્રો.
ફરીથી આવતા રહ્યા છો લાઈવ સ્ટ્રીમમાં. બસો અગિયાર જણા લાઈવ સ્ટ્રીમમાં જોઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો.
જય માતાજી ભાઈ. જય શ્રી રામ ભાઈ બધાને.
તો જય માતાજી ભાઈ, જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ ને સીતારામ બધાને. તો આપણે એકત્રીસ હજાર આઠસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જશે મિત્રો તમારા સપોર્ટથી મિત્રો. જય માતાજી ભાઈ.
કેમ છો બધા? તો બધા મિત્રો કોમેન્ટ કરતા જજો. રામ રામ ને સીતારામ બધા મિત્રોને.
તો કેમ છે મિત્રો, બધા મજામાં? તો જય માતાજી ભાઈ, રામ રામ ને સીતારામ બધાને. તો મિત્રો જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો.
બીજલભાઈ ધરેજિયા, ગામ દેવધરી. હા ભાઈ, લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ.
હા ભાઈ, ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી ભાઈ, કેમ છો બધા મિત્રો, મજામાં? તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સીધી શેર કરતા રહેજો મિત્રો.
જય માતાજી ભાઈ,
જય માતાજી ભાઈ.
જય શ્રી રામ. અલ્પેશભાઈ, તમારું કયું ગામ છે?
મારું ગામ ગોગલા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ ભાઈ. રહું છું હતા ઉગામેડી જ તે ભાઈ. જય માતાજી ભાઈ, ઉગામેડી વાડીમાં જ રહું છું ભાઈ. તો બધા મિત્રો જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ ને સીતારામ ભાઈ, રામ રામ ને સીતારામ બધાને. જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ,
તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો Unlimited creator ચેનલને મિત્રો. અને અમારા લાઈવ સ્ટ્રીમ તમે ક્યાંથી જોવો છો તો મિત્રો પ્લીઝ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા મિત્રો સુધી શેર કરતા જજો મિત્રો.
રામ રામ ને સીતારામ બધાને. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય માતાજી ભાઈ. બસો ને સન્નું જણા આપણે લાસ્ટમાં જોડાઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી ભાઈ, જય શ્રી રામભાઈ. તો રામ રામ ને સીતારામ. છે ગામથી લાઈટ જોઈ રહ્યા છે તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય માતાજી ભાઈ.
મિત્રો, કોમેન્ટ ના આવતી હોય તો કોમેન્ટ કરતા જજો.
રામ રામ સીતારામ બધાને. કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ.
પીપળથી લાઈવ સ્ટ્રીમ જોવે છે મારા ભાઈબંધ જય અલ્પેશ બારૈયા, હાય.
અમારા પીપળ ગામથી ભાઈબંધ, અમારા છોકરાના ભાઈબંધ બોલે છે, લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છે ભાઈ. જય માતાજી ભાઈ. રામ રામ સીતારામ ભાઈ. એક મેલડીમાં સોંગ આપણે ગીત કરશું.
હે મેલડી, તારું અંજવાળું દુનિયામાં દેખાય છે, હે તારા મોંડવે બોલે છે ઝીણા મોર, માડી તારું અંજવાળું દુનિયામાં દેખાય છે. હે મેલડી, તારું અંજવાળું દુનિયામાં દેખાય છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ. તો રામ રામ ને સીતારામ બધાને. તો જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. કેમ છો મિત્રો બધા મજામાં? રામ રામ ને સીતારામ બધાને. જય માતાજી ભાઈ, જય શ્રીરામ ભાઈ. તો લાઈક કરતા રહેજો. મારા શોર્ટ વીડિયો મૂકવી છે મિત્રો, જોતા આવજો મિત્રો. શોર્ટ વીડિયો મૂકવી છે. જય શ્રીરામભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ.
ભાઈ ક્યાં ગયા?
કોણ ભાઈ, કોણ તારું? હવે અહીં જો તો કોમેન્ટ વાંચે છે જો.
કોમેન્ટ વાંચું મિત્રો.
જય માતાજી ભાઈ. રામ રામ ને સીતારામ બધાને. તો જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ.
તો જય શ્રી રામભાઈ બધાને. ચાલો મિત્રો, બધા પાણી પીવા.
ખાઈ લીધું? હા ભાઈ, જમી લીધું. પછી
હા ભાઈ, જમી લીધું ભાઈ, તમે જમી લીધું મિત્રો? રામ રામ ને સીતારામ બધાને. કેમ છો મિત્રો, બધા મજામાં? તો જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ.
શું ખાધું કે જમ્યું?
સેવ ટમેટાનું શાક ભાઈ. જય શ્રી રામભાઈ બધાને. રામ રામ સીતારામ બધાને. જય માતાજી ભાઈ, જય શ્રી રામભાઈ. તો નવા સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો મિત્રો.
તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો Unlimited creator channel મિત્રો. અને અમારી લાઈવ સ્ટ્રીમ તમે ક્યાંથી જોવો છો તો મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો પ્લીઝ લાઈક કરતા જજો મિત્રો. ત્રણ
જય માતાજી ભાઈ, જય શ્રી રામભાઈ,
તો કેમ છો મિત્રો, મજામાં? રામ રામ ને સીતારામ, જય શ્રી રામ બધા મિત્રોને. જે જે લાઈવ સ્ટ્રીમ સુરતથી લાઈવ સ્ટ્રીમ જોવો છો, ખૂબ ખૂબ આભાર મિત્રો સુરતથી લાઈવ સ્ટ્રીમ જોવા બદલ.
જય માતાજી ભાઈ. જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. જ્યાં ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છે તો કોમેન્ટ કરતા રહેજો અને લાઈક જરૂર કરતા રહેજો મિત્રો. આપણે એંસી જણા જોઈ રહ્યા, એંસી બાસી જણા જોઈ રહ્યા તો લાઈક તો મિત્રો કરતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ. તો જય શ્રી રામભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. તો જય માતાજી ભાઈ. તો હવે અમે અમારો ટેમ પૂરો થઈ ગયો છે, હવે લાઈટ
મિત્રો તો હવે લાઈવ સ્ટ્રીમને આપણે એન્ડ કરવાનો સમય થઈ ગયો છે.
એન્ડ કરી રહ્યા.
તો મિત્રો હવે એન્ડ કરી રહ્યા છીએ. તો મિત્રો લાઈવ સ્ટ્રીમને એન્ડ કરી છે મિત્રો.
હા ભાઈ, પછી હવે કાલે સવારે લાઈવ સ્ટ્રીમ કરશે તો બધા મિત્રો જોડાજો. જય માતાજી ભાઈ.